ચાર ચાર બે હજાર હું ત્યાં રૂબરૂ રૂબરૂલો અને ત્યાં પ્રાંત અધિકારી હાજર હતા મેં એમને કીધેલું કે તમે કઈ નોટિસ આપેલી હોય અથવા પોલીસ તંત્ર કીધેલું કે તમારી પાસે કોઈ ડેમોલેશન માટેનું કઈ ઓર્ડર હોય તો મને બતાવો તો એમની પાસે કંઈ હતું નહીં એમને ત્યારે કીધેલું કે જે ગીર સોમનાથ પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા કીધેલું છે કલેક્ટરે કે આ ડેમોલેશન કરી નાખવાનું અને બાકીનું તે જોઈ લેશે ત્યારે એ સંપૂર્ણ રીતે મારી ધરપકડ ખોટી રીતે કરવામાં આવી અને ડેમોલેશન કરી નાખવામાં આવ્યું એક પણ નોટિસ આપ્યા વગર ત્યારે જે ડેમોલેશન કરવામાં આવ્યું તેમાં ચાર લોકોની જે બે નંબરની નકલ હતી મફતિયો પ્લોટ હતો અને એક જણાનું દસ્તાવેજ મકાન હતું અને પાંચે પાંચે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને પિટિશન દાખલ કર્યા પછી સાત પાંચ બે હજાર પચીસના રોજ જ્યારે હાઈકોર્ટમાં પિટિશન જ્યારે જજ શ્રીવે કીધેલું એ એ નોટિસ ઈશુ કરવામાં આવ્યું એ નોટિસ ઇશુ ચૌદ જણાનું નોટિસ ઈશુ કરવામાં આવ્યો એમાં પૂર્વ કલેક્ટર ડિગ્વીજય સિંહ જાદેદા ગીર સોમનાથના એસપી ગીર સોમનાથ પ્રાંત અધિકારી વેરાવળ એલસીબી પી પીઆઈ પીએસઆઈ એલસીબી પાટણ પીઆઈ અને એવા મામલેદાર સર્કલ ઓફિસર અને બાકી જે કોન્સ્ટેબલ થઈને ચૌદ લોકોને પિટિશન દાખલ નોટિસ કાઢવામાં આવી કે અઢાર છ બે હજાર પચીસ સુધીમાં આપણે કોઈ નોટિસ આપી હોય કે કોઈ કાર્યવાહી કરી હોય તો આપ લોકોને ત્યાં સોગંદનામું રજૂ કરવાનું રહેશે અને કોર્ટ દ્વારા એ પણ કહેવામાં આવ્યું કે તમારે પોતાને રૂબરૂ હાજર રહેવું પડશે અથવા કે તમારા વકીલ માં પણ અઢાર છ બે હજાર પચીસ સુધીમાં સોગંદનામું રજૂ કરવાનું રહેશે જે આપને જે પણ કાર્યવાહી કરી હોય અને ત્યારે જ્યારે દલીલ ચાલતી હતી ત્યારે ને મારા વકીલ દ્વારા બી એમ મંગુકે સાહેબ અને બેલાબેન પ્રજાપતિ દ્વારા એમને મંગુકે સાહેબે એમને જજ શ્રીને કીધેલું કે આજે આ લોકોને કોઈ નોટિસ દેવામાં નથી આવી અને નોટિસ દેવામાં નથી આવી તો ત્યારે જશી કે જો નોટિસ દેવામાં નહીં આવી હોય તો સુપ્રીમ કોર્ટનું ઉલ્લેખન પણ કરવામાં એ લોકો આવેલું છે અને આ જે આવી રીતે જો એને કોઈ નોટિસ આપ્યા કે કોઈ કાર્યવાહી કર્યા વગર આ લેમોલેશન કરવામાં આવ્યો છે તો તો તેમને પોતાના ખર્ચે સો ખર્ચ ભોગવવાની તૈયારી રાખવાની રહેશે હાઈકોર્ટ ઉપર અમને સંપૂર્ણ ભરોસો છે કારણ કે મફતિઓ પ્લોટ મફતિઓ પ્લોટ એ સરકાર દ્વારા આપેલો છે દસ્તાવેજો મકાન તેમનો હધ હક અને અધિકાર છે અને બાકીના પણ હજી પણ

તો એમાં પણ ન્યાય મળશે અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે એવું સો ટકા કોર્ટ હુકમ કરશે એવો અમને ભરોસો છે